નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેજલપુર એસ આર દવે કન્યા વિદ્યાલય ખાતે વિજ્ઞાન મેળો યોજાયો. એસ આર દવે કન્યા વિદ્યાલય વેજલપુર શાળાએ બે કૃતિઓમાં પ્રથમ અને એકમાં દ્વિતીય ક્રમ મેળવ્યો. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના એસ આર દવે કન્યા વિદ્યાલય વેજલપુર ખાતે શાળામાં સાયન્સ લેબનું સાંસદ રાજપાલસિંહ જાદવના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન સમારોહમાં ઈ આઈ પારગી, સંસ્થાના પ્રમુખ સતીશભાઈ શેઠ, મંત્રી દેવેન્દ્ર મહેતા, આચાર્ય હર્ષાબેન પંચાલ, સંકુલ સંયોજક અતુલ પટેલ, સહસંયોજક દસાડિયા, વિજ્ઞાન મંડળમાંથી રાણા, રીતેશભાઈ જોશી, મનીષભાઈ ઓઝા, ડીએમ ચૌહાણ તેમજ અન્ય આચાર્ય, શિક્ષક મિત્ર અને મંડળના સભ્યો હાજર રહ્યા હતા. આ સાયન્સ લેબ મુંબઈ સેવક ટ્રસ્ટ કૌશિકભાઈ સેવકના દ્વારા સંસ્થાને દાન મળેલ છે, તે બદલ તેમનો મંડળ તેમજ સંસ્થાના ઋણ સ્વીકાર કરે છે. સાથે સાથે સંસ્થા માટે હંમેશા અડીખમ ઊભા રહ્યા છે. તન, મન અને ધનથી સંસ્થા માટે કાર્ય કરનાર સંસ્થાના પ્રમુખ સતીશભાઈ શેઠને પણ પ્રશસ્તિ પત્ર સાંસદના હસ્તે આપી સન્માન કરવામાં આવ્યું હતું અને સંસ્થાના બે કર્મચારીઓ મીરા સાદરિયા અને ઉર્વશી ચૌધરીને પણ દીકરીઓ માટે કરેલું ઉમદા કાર્ય બદલ પ્રશસ્તિ પત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું.